ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025 અને મંગળવાર છે. આજે ત્યારે સવારના 7 જેવું વાગ્યું છે અને આપણે મસાલા માર્કેટમાં બજાર ભાવ જોઈએ. આ મીડિયમ પાઉંજા ધાણા છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. મીડિયમ પાઉંજા ધાણા, જે ભાઈ જયસુખભાઈ ભાઈનું નામ છે, જે આ ધાણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ કચ્છી દેશી એક નંબર લાઇટિંગવાળું ધાણા છે. શું ભાવ છે? જે બજાર ભાવ એની જોઈને તો 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. કચ્છી દેશી એકદમ ચોખ્ખું ધાણા, જે ભાઈ શૈલેષભાઈ વેચે છે. લસણમાં શું થયું ને?
100 રૂપિયાનું કિલો.
આ લીલું લસણ 100થી લઈ 120 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભાઈ અનિલભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે. આ એક નંબર મૂળા, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી પાથરો વેચાય છે મૂળાનો. આ એક નંબર મૂળાનો ભાવ છે. આપણે જોઈને તો આ મીડિયમ એવી મેથી છે. અત્યારે માર્કેટમાં મીડિયમ જ મેથી આવે છે. વરસાદના હિસાબે માલ બગડ્યા છે, જેથી કરી મીડિયમ માલ આવે છે, જે 10-15 રૂપિયા પૂરીઓ વેચાય છે મીડિયમ મેથી, જે ભાઈ રાજુભાઈ હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર સારી એવી મેથી છે, જે 20 રૂપિયાનું પૂરીઓ વેચાય છે, જે ભાઈ કુવાડવાથી આવે છે અને જે વેચે છે. આપણે જોઈને તો આ માર્કેટનો એકદમ ચોખ્ખો મીઠો લીમડો છે, જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. અને ભાઈ તિલકસિંહ ભાઈ છે, જે લીમડાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો પાંચ લીલું અને લાલ ગાંઠવાળી ડુંગળી છે, જે એવરેજ ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે દેવરાજભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈ. આપણે જોઈને તો આ પીળું ધાણા અને દાગવાળું ધાણા જોઈને તો 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે. હલકા ધાણામાં મંદી છે, જે ભાઈ નીતિનભાઈ ખેડીથી આવે છે આ ધાણા લઈ. આપણે જોઈને તો આ પાલક છે, એકદમ લાઇટિંગ વાળો ને ચોખ્ખો પાલક છે, જે 3 રૂપિયા પૂરીઓ એવરેજ ભાવ વેચાય છે. શું નામ ભાઈ? નામ હું? રાહુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ રાહુલભાઈ રહ્યા એ ખેડી ગામથી આવે છે આ પાલક લઈ.
જોઈને તો આ રાજકોટ માર્કેટનું ટમેટા માર્કેટ ને આપણે બજાર ભાવ જોઈને તો આ માર્કેટનું એક નંબર લાઇટિંગ વાળું ટમેટું છે. આમાં શું ભાવ થાય ભાઈ?
800થી 800.
જે 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 25 કિલોનો ભાવ હોય છે, જે આ હોલસેલ. નેક્સ્ટ આપણે જોઈને તો આ લાંબુ ટમેટું છે, જેમાં 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ બજાર નીચી છે. જે ભાઈ હિરેનભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી ટમેટાનું વેચાણ કરે છે. લાંબા ટમેટામાં 15 રૂપિયા ભાવ છે અને બેંગ્લોર એક નંબર દેશી ગોળ ટાઈપનું હોય ને, જેમાં 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આમ જોઈએ તો ગરાગી પણ નથી અને માર્કેટમાં એકદમ નીચી બજાર છે, મંદી પડેલી છે ટમેટામાં. અહીંયા ટમેટા જેમ થઈને તો હોલસેલમાં વેચાય છે, જે 5-10 કેરેટ 25 કેરેટ સુધી અહીંયા હોલસેલ વેચાય છે. અને નાનું ટમેટું તો એકદમ નીચું 10 રૂપિયાનો કિલો વેચાય છે, જે 300 રૂપિયાનું કેરેટ આવે છે. જે અહીંયા હોલસેલ ટમેટા વેચાય છે. અને જો અત્યારે પણ ગાડીમાંથી માલ આવેલો છે અને નીચે ઉતારે છે. આપણે હવે જોઈને તો લીલી માંડવીના માર્કેટમાં આવી ગયા છે, જ્યાં લીલી માંડવી હોલસેલથી વેચાઈ થાય છે. જે એવરેજ ભાવ આ માંડવીમાં 30-31 રૂપિયા કિલો વેચાય છે લીલી માંડવી, જે આ 40 કિલો વજન આવે છે એક બોરીનો, જેનો ભાવ હોલસેલ છે. જે ભાઈ ખેડૂત છે, જે ભાઈ ગોંડલથી આવે છે અને બહાદુરભાઈ ખેડૂતનું નામ છે, જે આ એક નંબર માંડવી લઈને આવે છે. આમાં શું ભાવ છે સુરેશભાઈ? ભાવ શું થયો આમાં? જે 28થી 30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સુરેશભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે. જે લીલી માંડવીની પણ સારી એવી ઘણી બધી આવક છે. ત્યાર પછી આપણે જોઈને તો અહીંયા અમેરિકન મકાઈ જે વેચાય છે, જે અત્યારે ખેડૂતનો માલ આવે છે અને માર્કેટમાં થાય છે, જે અત્યારે માલ ઉતરે છે. જે આનો પણ હોલસેલ ભાવ હોય છે, જે 30 કિલોની આજુબાજુ એક બોરીમાં વજન હોય છે. અને આપણે જોઈએ વેચાણ ચાલુ છે, બજાર ભાવ. જે સારી મકાઈ હોય છે જેનો 10-12 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે ને મીડિયમ મકાઈમાં 7-8 રૂપિયા સુધી કિલો વેચાય છે અમેરિકન મકાઈ. જે અમેરિકન મકાઈમાં પણ એવરેજ ભાવ છે રેગ્યુલર. સારી મકાઈ 12-13 સુધી જાય છે.